પોરબંદર જિલ્લાની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની શાળામાં શિક્ષકોની ઘટના કારણે શિક્ષણ કાર્ય પર અસર થતી હતી, ત્યારે અંતે 23 શિક્ષકોની નિમણૂક થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશી જોવા મળે છે. પોરબંદર જિલ્લાની એકમાત્ર અંગ્રેજી માધ્યમની સરકારી શાળા એમ કે ગાંધી સ્કૂલમાં 1140 વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. અહીં ઘણા સમયથી પૂરતા પ્રમાણમાં શિક્ષકો ન હોવાથી તેની અસર બાળકોના શિક્ષણ પર થતી હતી. અહીં 32 શિક્ષકની જોગવાઈની સામે ફક્ત 9 જ કાયમી શિક્ષકો કાર્યરત હતા. આથી અન્ય શાળાના ગુજરાતી માધ્યમના શિક્ષકોને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવા માટે ફરજ સોંપી હતી, જે અંગે વારંવાર રજૂઆત બાદ અંતે 23 શિક્ષકોની નિમણૂક કરાઈ છે, જેને શાળા ખાતે કરારપત્ર આપી નિમણૂક કરાઈ હતી, જેના પગલે વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળે છે. દર વર્ષે સત્રની શરૂઆતમાં શિક્ષકોની ભરતી થઈ ન હોવાથી બાળકોના અભ્યાસ પર અસર થતી હતી, પરંતુ આ સમયનો સુખદ ઉકેલ લાવવા ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પ્રયત્નો કરી ખાસ કેસમાં લાયકાત ધરાવતા શિક્ષકોની કાયમી જોગવાઈ કરાવી આપી છે. ત્યારે શિક્ષકોના અભાવના પ્રશ્નનો કાયમી ઉકેલ લાવતા શાળાના પ્રિન્સિપાલ સહિત સ્ટાફે પણ રાહતનો શ્વાસ લીધો છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, મારું નામ ચાણક્ય ભારદ્વાજ છે અને હું શ્રી એમ કે ગાંધી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે કાર્યરત છું. આજે 4/10/2024ના રોજ સરકારશ્રીમાંથી અમને જે ખાસ કેસમાં કરાર આધારિત શિક્ષકોની મંજૂરી આપવામાં આવી હતી, એ સંદર્ભે અમારા ડીપીઓ શ્રી સાહેબના માર્ગદર્શન હેઠળ બનાવેલી ભરતી સમિતિના અધ્યક્ષ શ્રી વેજાભાઈ કોડિયાતર દ્વારા આખી જે મેરિટ યાદીના આધારે જે શિક્ષકો મેરિટમાં હતા અને એમાં જે પસંદગી પામ્યા એ તમામ શિક્ષકોને આજે શાળામાં <clears throat> કરાર માટે હાજર કરેલ છે અને સોમવારથી તમામ શિક્ષકો છે એ આ બાળકોનું શૈક્ષણિક કાર્યને પોતાના હાથમાં લઈ લેશે. અને આજનો જે દિવસ છે એ અમારા બધા માટે ખૂબ જ ખુશી અને આનંદનો દિવસ છે, કારણ કે શાળાનો જે સૌથી અગત્યનો પાયાનો પ્રશ્ન હતો એનું સમાધાન હવે નીકળી ગયું છે. અને અર્જુનભાઈ અને એમના બધાના જે સહિયારા પ્રયત્નથી અને એમના સખત પરિશ્રમથી જે એક કાયમી ધોરણનું જે નિવારણ આવ્યું છે એનાથી અમને બધાને ખૂબ આનંદ છે. આનાથી વિદ્યાર્થીઓમાં ખૂબ અને વાલીઓમાં ખૂબ સારો પોઝિટિવ અને સકારાત્મક મેસેજ ગયો છે અને બાળકોનું જે શિક્ષણ ઉપર નકારાત્મક અસર આવતી હતી એને હવે ધીરે ધીરે થઈ અને પાછું બાળકોને એના શૈક્ષણિકની ગુણવત્તાની અંદર સુધારની અંદર કાર્ય અમે કરી શકશું.
આજે જે શિક્ષકોની નિમણૂક થઈ છે એનો આનંદ અમને એ પણ છે કે આજે 23 શિક્ષકો આવ્યા છે, તો એ 23 જણાને અત્યારે બેરોજગારીનો જે સમય છે એ સમયગાળામાં 23 જણને અત્યારે રોજગારી ઉપલબ્ધ થઈ છે. અને એ ઉપરાંત જે 1100 બાળકો છે કે અથવા ભવિષ્યમાં જે અહીંયા બાળકો અભ્યાસ કરશે એ તમામ બાળકોના શિક્ષણની પણ સિક્યોર કરી દેવામાં આવ્યું છે. એટલે આ અમારા અને આપણા સૌના માટે ખૂબ જ આનંદની વાત છે કે હવે એમ કે ગાંધી છે એ ખરેખર ગાંધીજીની જેમ જેમ ગાંધીજીએ અડગ રહી અને સતત પ્રયત્નના અંતે દેશ માટે જે કાર્ય કરેલું અને સ્વતંત્રતા સુધી પહોંચાડ્યું, એ જ રીતે અહીંયા પણ અર્જુનભાઈને એ બધા સાથે રહી અને આજે અમારો જે પ્રશ્ન હતો શાળાનો, શિક્ષકોનો પ્રશ્ન, એને અંતિમ ધ્યેય સુધી પહોંચતો કર્યો અને શિક્ષકોના પ્રશ્નને કાયમી ધોરણે નિવારણ લાવ્યું. અને એ તમામ માટે અમારા ડીપીઓ શ્રી, અમારા ટીપીઓ શ્રી અર્જુનભાઈ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, તમામ અધિકારી, પદાધિકારી જેમને અહીંયા આ તમામ પ્રક્રિયામાં પ્રત્યક્ષ સ્વરૂપે કે પરોક્ષ સ્વરૂપે પોતાનો સહયોગ આપે છે, એ તમામનો અમે ખૂબ ખૂબ શાળા પરિવાર વતી આભાર માનીએ છીએ. ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ નયન ગોટેચા છે અને મારી ડોટર ફર્સ્ટ સ્ટાન્ડર્ડ થયા પોરબંદરની એકમાત્ર અંગ્રેજી માધ્યમ શાળા એમ કે ગાંધી ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરે છે. મેં પોરબંદરની એકમાત્ર અંગ્રેજી માધ્યમ શાળા એમ કે ગાંધી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હોવાથી અને મારી દીકરીને સારું શિક્ષણ મળી રહે એ માટે મેં એમાં એડમિશન લીધેલું, પણ એડમિશન લીધાના થોડોક સમય બાદ જ સરકારની નીતિને કારણે કંઈક શિક્ષકોની સમસ્યા સર્જાઈ હતી. શિક્ષકોની સમસ્યા સર્જાતા અમે થોડા ચિંતાગ્રસ્ત બન્યા હતા અને સાહેબ, પ્રિન્સિપાલ સાહેબ સાથે પણ વાત કરી અને રજૂઆત કરી હતી કે સાહેબ, આ ક્યારે સોલ્વ થશે? સાહેબે એવું આશ્વાસન આપ્યું હતું કે ટૂંક સમયમાં સોલ્વ થઈ જશે. અને આજે મળતી માહિતી મુજબ એની રજૂઆતો ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને કરતા અર્જુનભાઈ મોઢવાડિયાએ ગત વર્ષ પણ આ શિક્ષકોની સમસ્યાનો ઉકેલ લાવ્યો હતો, પણ તે કોઈ પણ કારણોસર કાયમી ધોરણે ના રહી શક્યા. હવે આ વર્ષે અર્જુનભાઈ મોઢવાડિયાએ કાયમી ઉકેલ લાવતા અમે વાલીઓ અમારા બાળકોના શિક્ષણ માટે ચિંતા મુક્ત બન્યા છે અને અમારામાં ખૂબ જ ખુશીની લાગણી જોવા મળે છે. આ બાબતે અમે પ્રિન્સિપાલ શ્રી, ધારાસભ્ય શ્રી તેમજ દરેક પદાધિકારીઓ, અધિકારીઓનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
એક રૂપિયાની ફી ન લેવાય આ સ્કૂલની અંદર. એટલું જ નહીં, સરકારમાં સરકારી સ્કૂલને મળતી તમામ સુવિધાઓ, એ પછી ડ્રેસ હોય, બુક્સ હોય, બિલ્ડિંગ હોય કે જે કાંઈ હોય, બધું જ સરકાર કરી આપે, આવી વ્યવસ્થા કરી આપે. એટલે હું સરકારનો, રાજ્ય સરકારનો પણ ખૂબ આભાર માનું.
અને એને કારણે આજે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો છે આ સ્કૂલમાં ભણી શકે. નહીં તો અત્યારે ફી એટલી ઊંચી હોય કે એમાં ભણાવવું જ મુશ્કેલી પડે. અને આ સ્કૂલમાં સૌથી મોટો ફાયદો એ હોય, અત્યારે એક ફેશન ચાલી છે કે વધારે ફીવાળી સ્કૂલો છે એ વધારે સારી હોય, પણ એ સ્કૂલો છે એ સ્કૂલોની અંદર શિક્ષકો ક્વોલિફાઈડ હોય નહીં. ક્વોલિફાઈડ શિક્ષકો તો સરકારી સ્કૂલોમાં આવી ગયા હોય, એટલે એને પગાર પણ ઓછો આપે, ઓછામાં ઓછા 5,000 આપે અને વધારેમાં વધારે 20,000 આપે. જ્યારે આ બંને શિક્ષકો તમારા છે એ તમે બીએ બીએડ છે ને, બંને બીએ બીએડ છે. અને કેટલો પગાર છે તમારો મને કહો છે? હે, 45, 45,000 રૂપિયાનો પગાર છે. એ આ જ સરકાર આવી શાળાઓમાં જ આપી શકે ને એવા ક્વોલિફિકેશનવાળા પરીક્ષાઓ પાસ કરીને આવ્યા હોય એમને આ સ્કૂલોમાં એને એડમિશન અપાતું હોય છે, એને ભરતીમાં નંબર આવતો હોય છે. પરંતુ તકલીફ એ છે કે ઇંગ્લિશ મીડિયમ કરેલા શિક્ષકો છે અથવા તો ઇંગ્લિશમાં મીડિયમ ઇંગ્લિશમાં ભણાવી શકે એવા શિક્ષકો બહુ ઓછા છે. એટલે અહીંયા મને કહેવામાં આવ્યું કે 1140 બાળકો ભણે છે, એટલે ગુજરાતની મોટી સ્કૂલોમાંની એક સ્કૂલ છે આ. 32 શિક્ષકોની સ્ટ્રેન્થ છે. એમાંથી ગયા વર્ષે 2 જ શિક્ષકો હતા, બરાબર છે ને? 2 જ શિક્ષકો, અને આ વખતે બીજા 7 મળ્યા એટલે 9 શિક્ષકો થયા. તો એ 22 શિક્ષકોની જગ્યા ખાલી હતી. હવે 22 શિક્ષકો વગરની સ્કૂલ એટલે માનો ને કે માંડ 20-25% શિક્ષકો હોય તો એમાં ભણાવવાની કેવી તકલીફ પડે. એટલે બીજા ગામોમાંથી 22 શિક્ષકો, 22 ગામમાંથી એક એક શિક્ષક ઉપાડી અને અહીંયા મૂક્યા બધાને. એટલે એમનું શિક્ષણ બગડે અને અહીંયા પણ સંતોષ ન મળે. ગયા વર્ષે પણ તકલીફ હતી, તો ગયા વર્ષે આપણે વ્યવસ્થા કરાવી હતી કે ભાઈ સ્થાનિક અહીંયા જ તમે મેરિટ બનાવી અને અહીંયા જ ભરતી કરાવી હતી. ગયા વખતે આપણે મૂક્યા, પણ એ વખતે થોડીક વ્યવસ્થા બરોબર ગોઠવવામાં ખામી રહી ગઈ. એ હતી કે દર એ વખતે આની ગ્રાન્ટ કઈ જગ્યાએ નાખવાની, તો જે મકાન રિપેરિંગ કરવા માટેના ખર્ચાઓ હોય એમાંથી આ ગ્રાન્ટ આપવાની, એટલે એનું મકાન રિપેર થાય નહીં, બીજી કંઈક સગવડતાઓ આપવી હોય તો અપાય નહીં. એટલે આ વખતે વિચાર કરી સરકારની સાથે આપણા શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ, આપણા કમિશનર સહિત બધાને સાથે ચર્ચા કરી અને કાયમી ઉકેલ થાય. હવે 11 મહિનાનો શિક્ષકને ઓર્ડર અપાશે, અહીંયા જ ભરતી કરી દેશે. મને ભાઈ વેજાભાઈ હમણાં વાત કરી કે કાલ સુધી છેલ્લો દિવસ છે અરજી કરવાનો અને આવતા અઠવાડિયે ભરતી કરીને અહીંયા ઓર્ડર આપી દેવાના. એટલે હવે શિક્ષકોના જે પગારના ગ્રાન્ટ હોય એમાંથી જ આમાં ચૂકવાય, એટલે ભવિષ્યમાં પણ બહુ લાંબો તકલીફ ન પડે. દર વર્ષે કરવું પડે, વિધિ ફોર્માલિટી કરવી હોય, પણ એ આના ભરતી નિયમો છે આપણે અલગ કરી નાખ્યા કે જેથી આપણે જ્ઞાન સહાયક કે વિદ્યા સહાયક કે પછી બીજી જે ટેટ ટાટની પરીક્ષા આપીને જે પરીક્ષાઓ થાય ને એમાં ન મળે તો આ શિક્ષકો આપણને ભણાવી શકે. એટલે અને એને પણ આ શિક્ષકોને પણ વેજાભાઈ કેટલા પગાર આપીશું આપણે? એને પણ 21,000, એટલે જ્ઞાન સહાયકમાં એ પણ આ પોરબંદરની એકેય સ્કૂલની આપતી હોય અંગ્રેજી મીડિયમની, એટલો પગાર એ શિક્ષકને મળવાનો, એટલે એ પણ દિલ દઈને કામ કરવાના છે. અને જે શિક્ષકો છે એમને પણ મારી વિનંતી છે કે આ ઘર આંગણે આપણે આવી વ્યવસ્થા ઊભી કરી છે અને અહીંયાના સ્થાનિક શિક્ષકોને લાભ મળે એવી વ્યવસ્થા ગોઠવી છે, તો આ સ્કૂલને સારામાં સારી સ્કૂલ બનાવજો. અહીંયા હજી થોડુંક અહીંયા વાતાવરણ મને દેખાતું નથી સારું પ્રમાણમાં, એકદમ સાફ સુથરું બધું રહેવું જોઈએ એવું. તમે બધા સારામાં સારી સ્કૂલ રાખજો અને આપણા બાળકો અહીંયાથી ભણી અને ખૂબ આગળ આવે અને આ ગામનું એના પરિવારનું નામ રોશન કરે એવી અપેક્ષા રાખું છું. અને આ બધાની અંદર જે વારંવાર ઉઘરાણી કરનાર તમારા શાળાના પ્રિન્સિપાલશ્રીઓ, શિક્ષકો, વાલીઓ અને આ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીનું સમગ્ર તંત્ર, એમને બધાનો આભાર માની એમને પણ અભિનંદન આપું છું. અને આ બાળકો છે આવતીકાલના શ્રેષ્ઠ નાગરિકો બને એવી તમે બધા જ પ્રયાસ કરતા રહ્યો એવી પ્રાર્થના સાથે તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભારત માતા કી જય.
Thank you so much, sir. જરૂરથી અમે આપની સ્પીચથી ઇમ્પ્રેસ થઈ, ઇન્સ્પાયર થઈ અને તમે જે કંઈ પણ સુધારાનું કામ કીધું છે એમાં પણ કામ કરશું અને જેટલું પણ અમારે કક્ષાએથી પોસિબલ હશે એ તમામ વસ્તુઓ અમે ફોલો કરશું. આપણા આજના પ્રભાવશાળી અતિથિગણનો આભાર વ્યક્ત કરવો એ દરિયાનું પાણી ઉલેચવા જેટલું કઠિન કામ છે. તેમના દ્વારા અપાયેલ યોગદાનના ભારણને શબ્દોથી આભારિત કરવા શ્રી નયનભાઈ.